એક અજાણી મહિલા માતાજીની માનતા હોવાનું કહી આવી હતી. મહિલાએ રિંકલબેનની દીકરીની માનસિક બીમારી દૂર કરી આપવાની વાત કરી વિશ્વાસમાં લીધી અને પૂજા વિધિના બહાને સોનાના દાગીના તથા રોકડ રકમ પોતાની થેલીમાં મુકાવ્યા હતા. આરોપી મહિલા રોકડા રૂપિયા 21,000 સહિત કુલ રૂપિયા 46,000નો મુદ્દામાલ લઈ ફરાર થઈ ગઈ હતી. લાંબા સમય સુધી શોધખોળ છતાં મહિલા મળી ન આવતા અંતે પીડિતાએ પોતાના પતિ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.
અલ્પેશ રણછોડભાઈ મેર, હું રહું છું પ્લોટ નંબર
વિસ્તાર છે અને તમારી સાથે શું બનાવ બન્યો છે?
અમે રહીએ છીએ પ્લોટ નંબર 36, શિવમ અમૃત 4/1, ડીમાર્ટની પાસે અને ટોપ 3 સિનેમાથી નજીક. બન્યું એવું કે કોઈ એક બની બેઠેલી સાધુ છે એ અમારા ઘરે આવીને અમારી ઘરેવાળીને કોઈ પણ વાતમાં ફોહલાવીને મારી દીકરીને સારી કરવાની જે વિધિના નામે છે, મારે ઘરવાળી પાસેથી ઘરેણાં જેમ કે હાર છે, બુટ્ટી, હરું, પેન્ડન, દોરો અને બે વીંટી અને 21,000 રોકડા જે વિધિના જે મીન્સ કે એની આપણે વિધિ કરવાના નામે લઈ ગયેલ છે. આ મીન્સ કે એ એની પોતાની ઓળખ છતી ન થાય એટલા માટે તે બધા બધા પ્રયત્ન કર્યા છે. ખરેખર આ બીજા કોઈ સાથે આ ઘટના ન બને એના માટે મેં અવેરનેસ માટે આ મીડિયાને બોલાવીને વાતચીત કરેલી છે. આભાર, thank you.
તમારા.